Gandhinagar માં BLOની કામગીરી મુદ્દે શિક્ષકોનો વિરોધ, સરકારને આવેદનપત્ર અપાયું. BLOની કામગીરીમાં શિક્ષકો સાથે થતા અન્યાયને લઈને શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારને આવેદનપત્ર આપીને મુદ્દાઓ ઉપર તાત્કાલિક નિર્ણય લેવાની માંગણી કરી. શિક્ષક સંઘ દ્વારા જણાવાયું કે એસઆઈઆર તથા BLO કામગીરી દરમિયાન શિક્ષકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જ્યારે શિક્ષકોના કુલ 8 મુદ્દાઓ ઉપર સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવો જરૂરી છે. વોરંટ કાઢવાની પ્રથા યોગ્ય નથી, તેને તાત્કાલિક બંધ કરવી જોઈએ. રાજ્યની લગભગ 70 મહિલા શિક્ષકોને બૂથ લેવલ પર કામ કરવાનું રહેશે, જે તેમને વધારાનો બોજ બને છે. સરકારના 12 અન્ય કેડરના કર્મચારીઓને BLO કામગીરી સોંપવા શિક્ષકોએ માંગણી કરી. BLO કામગીરીમાં શિક્ષકોને સન્માન નથી મળતું અને અધિકારીઓ દ્વારા પૂરતો સહકાર મળતો નથી. શિક્ષક સંઘ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો ભવિષ્યમાં આંદોલન કરવાની પણ ફરજ પડશે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કેટલાક સમયોથી લેખિતમાં રજૂઆતો કરે છે, પણ કેમ તેનો અવાજ ક્યાંય સાંભળવામાં આવતો નથી. આજે સમગ્ર ગુજરાતની અંદર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી અમારું આવેદનપત્ર પહોંચે એવી અમારી હૈયાધારણા છે. આની અંદર 8 મુદ્દાઓ લેવામાં આવે છે. શિક્ષકનું અપમાન કરવું, વોરંટ કાઢવું, શિક્ષકની વાચા નહીં સાંભળવી, શિક્ષક જ્યારે જાય ત્યારે એને કોઈ પણ મેડિકલ પ્રકારની રજા હોય કે કોઈ પણ પ્રકાર સામાજિક કોઈ કારણ હોય છતાં પણ એને કંઈ સાંભળવામાં આવતા નથી. શિક્ષકને બિચારો બનાવી દીધો છે. શિક્ષક એક કર્મચારી છે, એ ચૂંટણી પંચનો જ કર્મચારી છે. BLO હોય ત્યારે ચૂંટણી પંચનો કર્મચારી હોય ત્યારે એક ચૂંટણી પંચના કર્મચારીને કોઈ દિવસ નોટિસ આપી શકે નહીં. આ બધી જ વાચાઓ સાથે 8 પ્રકારના મુદ્દાઓ, મહિલાઓનો મુદ્દો હોય, વોરંટનો ઇસ્યુનો મુદ્દો હોય, શિક્ષકના સમાનનો મુદ્દો હોય, આવા તમામ 8 પ્રકારના મુદ્દાઓને લઈને આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યું હોય ત્યારે ગુજરાતની અંદર 52,000 BLO બૂથમાં 39થી પણ હજારથી પણ વધુ BLO જ્યારે કામ કરતા હોય ત્યારે બાળકનું હિત કોઈ જોતું નથી, પરંતુ સર્વોપરી આપણે બાળકનું હિત પહેલું જોવું જોઈએ. બાળક અંદર છે, શિક્ષક બહાર છે.